હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે હું દરેકે દરેક ટેટ ટાટના ટેટ ટાટ જે લોકોએ પાસ કરી છે એ લોકો માટે હું ખૂબ જ સારામાં સારા ન્યૂઝ લાવી છું મિત્રો. તો આ વિડીયો પૂરું જોવાનું ચૂકશો નહીં, કેમ કે તમારા માટે ખૂબ જ અગત્યના ન્યૂઝ છે. તો અને જે પણ મારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબર છે એ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. તો આજે હું હવે આવવાની છે ભરતીની પ્રક્રિયા મિત્રો ચાલવાની છે. અટાણે જ્ઞાન સહાયકની ભરતીની પ્રક્રિયા અરજીના ફોર્મ ભરાવાના ચાલુ છે. હવે એમાં જે ન્યૂઝ આવ્યો છે કે ટેટ ટાટ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા ન્યૂઝ છે. સરકારે ખૂબ જ સારામાં સારું કર્યું છે. તો આજના અગત્યના ન્યૂઝ છે જે છે ટેટ ટાટ ભરતીમાં હવે બે હજાર ત્રેવીસની પરીક્ષા પણ માન્ય ગણાશે અને બે હજાર ચૌદ, અઢાર અને ઓગણીસમાં જે લોકોએ ટેટ ટાટ પરીક્ષામાં પાસ થયેલા છે એ પણ મિત્રો માન્ય ગણાશે. અત્યાર સુધીમાં આપણને એવું લાગતું હતું કે બે હજાર અઢાર ને ઓગણીસની જે પરીક્ષા હતી તે માન્ય નહીં ગણાય, પરંતુ આજે એવા બ્રેકિંગ ન્યૂઝ આવ્યા છે, ન્યૂઝમાં જ આવ્યું છે કે ટેટ ટાટ પાસ થયેલા બે હજાર અઢાર ઓગણીસવાળા, બે હજાર ચૌદવાળા પણ આ ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે મિત્રો. તો દરેક મિત્રો માટે ખૂબ જ સારા ન્યૂઝ છે. તો ટેટ ટાટ પાસવાળા માટે બે હજાર અઢારમાં પણ પાસ હશે તો પણ તે આ ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે મિત્રો. પહેલાં એવું કહેવાતું હતું કે બે હજાર ત્રેવીસમાં જે લોકોએ દ્વિસ્તરીય એક્ઝામ પાસ કરી છે એ જ લોકો આ ભરતી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે, પણ એવું હવે રહ્યું નથી. હવે દરેકે દરેક બે હજાર અઢારમાં, ઓગણીસમાં અને બે હજાર ચૌદમાં પણ પરીક્ષા પાસ કરી હશે એ પણ આ અરજી પ્રક્રિયામાં ભાગ લઈ શકશે. હવે જોઈ શકશો કે ભરતીમાં એ લોકો ભાગ લઈ શકે. તો મિત્રો, આગામી સમયમાં ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરીની ભરતીના ફોર્મ ટૂંક જ સમયમાં જે છે એ ભરવાના ચાલુ થવાના છે. મિત્રો, એવી ઘણી બધી ભરતીઓ છે જે મને એવું લાગી રહ્યું છે કે દિવાળી સુધીમાં ઘણી બધી ભરતીઓ આવી જશે, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભવિષ્ય જે છે એ બગડે નહીં અને ભારતમાં, ગુજરાતમાં જે બેરોજગારી છે એનું પ્રમાણ ઓછું થઈ જાય. મને પણ એવું છે કે ભરતીની પ્રક્રિયા સારી થશે, કેમ કે બે હજાર અઢાર ઓગણીસના સરકારે નિર્ણય સારો લીધો છે કે પહેલાં તો એવું કીધું હતું કે બે હજાર ત્રેવીસમાં જે લોકોએ દ્વિસ્તરીય એક્ઝામમાં પાસ થયા છે એને જ લેવામાં આવશે, પરંતુ હવે મને એમ છે કે બધા માટે સારું છે કે જે લોકોએ બે હજાર અઢાર ઓગણીસમાં પાસ કરી હતી એ લોકો તો બિચારાને એવું જ હતું કે હવે મારો હવે અમારી સર્ટિફિકેટ છે એ કાંઈ કામનું નથી. ઘણા લોકોને એવું વિચાર આવ્યો હશે કે મેં બે હજાર અઢારમાં અને ઓગણીસમાં પાસ કરી છે તો હવે એ સર્ટિફિકેટ કંઈ કામનું નથી. પણ મિત્રો, ગમે ત્યારે ગમે તે વસ્તુ જે છે એ ઉપયોગી થાય જ છે મિત્રો. એટલે હંમેશા એ વિચારીને જ આગળ વધવાનું કે આપણું જે સર્ટિફિકેટ છે એ ગમે ત્યારે આપણને ઉપયોગી થશે, થશે ને થશે જ.
તો અત્યારે જ્ઞાન સહાયકની ભરતી આ ચાલ ભરતીની પ્રક્રિયા ચાલુ જ છે અને તરત જ ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની ભરતીની પ્રક્રિયા પણ ચાલુ થશે મિત્રો. તો હવે જોઈએ કે આવનારી ભરતીઓ કઈ કઈ છે. તો અત્યારે તો જ્ઞાન સહાયકની ભરતી છે, એના પછી મને એવું લાગી રહ્યું છે કે ગ્રાન્ટેડ શાળામાં ભરતી થવાની છે. મેં એક વિડીયો પણ મૂકેલો હતો કે ગ્રાન્ટેડ શાળામાં ટેટ ટાટ ભરતીના જે છે, જે ટાટનું રિઝલ્ટના જ માર્ક્સ છે એ ગણાવવામાં આવશે મિત્રો ગ્રાન્ટેડ શાળામાં. હવે એ નથી ક્લિયર થયું કે જો આ ટાટ ભરતી થશે, પરમિનન્ટ ભરતી, જે સરકારી ભરતી, એમાં માન્ય ગણાશે કે નહીં બીજી ડિગ્રીઓ, એ ખ્યાલ નથી. પણ હવે એવું લાગી રહ્યું છે કે ટાટની જે ટાટમાં તમે પાસ થયા છો એ માર્ક્સને જ ગણાશે ગ્રાન્ટેડ સ્કૂલની ભરતીમાં. પછી છે શિક્ષણ સહાયકની ભરતી આવવાની છે મિત્રો. હવે વહીવટી કામગીરી માટે શાળા સહાયકોની પણ નિમણૂક થવાની છે મિત્રો. એવી વાતો સંભળાઈ રહી છે કે આચાર્યને પોતાની જે બોજ હોય શાળાનો આખો, એ એકલા ન સંભાળી શકે, એના માટે પણ વહીવટી માણસો રાખવાની વિચારણા થઈ છે. તો એની પણ મિત્રો ટૂંક સમયમાં ભરતી આવશે. જે લોકોએ કમ્પ્યુટર કરેલું છે એના માટે પણ ભરતીઓ આવવાની જ છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકમાં ભરતી થશે, પછી પ્રાથમિક વિભાગમાં ભરતી થશે અને એમાં પણ ડ્રોઈંગના ટીચરોની થશે, યોગાના ટીચરોની થશે. એટલે દરેકે દરેક વિદ્યાર્થીઓ માટે જે છે ખૂબ જ સારા ન્યૂઝ છે. હવે વહેલી તકે ભરતી આવે એવું મારી આશા છે સરકારને કે જેમ બને તેમ વહેલી વહેલી ભરતી આવી જાય મિત્રો. તો આજના બ્રેકિંગ ન્યૂઝ હતા કે ટેટ ટાટની બે હજાર ચૌદ પરીક્ષા જે દીધેલી છે ચૌદ, અઢાર, ઓગણીસ, એ ડિગ્રી પણ માન્ય ગણાશે. તો મિત્રો, તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.